તો જય શ્રી રામ. તો આજે એક નવો વ્લોગ. આજે વાગ્યા છે 12:30. આજે થોડું લેટ જવાનું હતું સ્ટોરે, એટલે નહીં ધોઈને તૈયાર થઈને મેં કીધું લાવો આજે તમને બાજુમાં બીચ છે, આજે વેધર સારું છે, વેધર સારું હતું એટલે મેં કીધું તમને બધું બતાવું બીચના બધું. આજે ટાઈમ મળ્યો છે તો હું તમને ફટાફટ બીચે લઈ જાઉં, બતાવું, જુઓ, પછી સીધા ફટાફટ સ્ટોરે જોતા રહેજો. જોઈ લો ભાઈ, સામે છે બીચ, હું તમને બતાવું. તો આપણે એક્ટિવા લઈને આવ્યા હતા, તો એક્ટિવા અહીંયા પાર્ક કરી દઈએ, બરાબર. સામે છે બીચ, હું તમને બતાવું ત્યાં જઈને, નજીક જઈને, જોતા રહેજો, બરાબર. અહીંયા એક વસ્તુ એવી કે તમે હેડતા હોય ને તો ગાડી, કોઈ બી ગાડી આવતી હોય ને એ ઊભી જ રહે તમારા માટે. એટલે હેડવા માટે બિંદાસ હેડવાનું, કોઈ ટેન્શન લીધા વગર, બરાબર. જોતા રહો ભાઈ. જો આ છે ભાઈ અમેરિકા, જોઈ લો ભાઈ, આ બીચ છે. જોઈ લો, આ બીચ છે, ગુડ હાર્બર બીચ. સામે જુઓ ભાઈ, પબ્લિક નાય છે. છે ભાઈ. આ તો ભાઈ આપણા જોડે ટાઈમ નહીં, નહીં તો ટાઈમ હોય ને તો મસ્ત તમને બધું બતાવતો. એક દાડો રજા લઈશું, ટાઈમ મળશે એટલે. અત્યારે હાલ તો ટાઈમ નહીં, બરાબર. આ બીચે બેહવાની બહુ મજા આવે. રોજ રાતે હું આવું ઓટો મારવા કોઈક વખત ટાઈમ મળે તો, પણ રાતે કશું હોય નહીં એટલે તમને કશું બતાવું નહીં, બરાબર. જુઓ પબ્લિક ભાઈ મોજ કરે છે. તમને આગળ થોડું બતાવી દઉં. બીચે બધા નાય છે, કેવી બધી પબ્લિક હોય ના, જોતા રહેજો. સર ભાઈ, બીચ જોરદાર છેક લાંબો છે સામે ઊંધી. પબ્લિક કરે છે મજા મજા. પેલું સામે રહ્યું એટલે બધું બેસવા માટે એટલે સારો એ છે જગ્યા, પણ એટલે આપણે જવાય એવું નહીં, હાલ ટાઈમ નહીં. ફટાફટ થોડું સ્ટોરે કામ છે એટલે જવાનું છે. જોઈ લો ભાઈ, આજુબાજુનો વ્યૂ જોઈ લો. સર જોરદાર. જો એક ફ્રેન્ડ આવે છે, તમને બધું બતાવું, જોતા રહેજો. રૂડી.
Hey!
What's up?
What's up? Are you filming?
Yeah.
<laughs> Nice.
ભાઈ, આ બધા જે ઘરો રહે ને સામે, એ બધા એક એક મિલિયનના ઘરો છે, બરાબર? કારણ કે બીચના નજીક છે ને, એટલે પૈસાનો પાવર છે ભાઈ. પૈસા હોય તો આવું ઘર હોય તમારું. એ ભગવાન માતાજી કરશે તો ભાઈ આપણો ટાઈમ આવશે તો લઈશું, બરાબર? સર ભાઈ મસ્ત. આજે તમને બતાવવા માટે થોડો લેટ આવ્યો, ટાઈમ હતો નહોતો તોય મેં કીધું આજે જઈને બતાવું. જુઓ સર ભાઈ, મસ્ત વ્યૂ. સામે પેલું દેખાય ને, હું તમને ઝૂમ કરીને બતાવું, એ ફાટકનું છે. લાઈક બોટો નીકળે ને, સામે દેખાય તમને બધી બોટો, એ બધી બોટો પ્રાઇવેટ બોટો છે, બરાબર? એમને જ્યારે નીકળવું હોય ને ત્યારે એ ફાટક ખુલી જાય, ત્યારે બધા જે ગાડીઓવાળા હોય ને એ ઊભા રહે. એટલે પૈસા હોય તો આ બધું થાય, બરાબર? પ્રાઇવેટ બોટ પોતાની, એ બી લગભગ લાખ ડોલર, 1 લાખ ડોલર, 2 લાખ ડોલરની બોટો હોય, એ રેન્ટ પે કરતા હોય, એટલે એમને પરમિશન હોય એવી કે તમારે જ્યાં નીકળવું હોય ને ત્યારે તમારે લખાઈ દેવાનું, એટલા વાગે તમારા માટે ગેટ ખુલી જાય રહ્યો, બરાબર? પ્રાઇવેટ પોતાનો. એટલે એવું બધું છે ભાઈ અમેરિકામાં. હજી હું તમને બતાવે બધું થોડું થોડું. કોઈક વખત બીજો બીચ, બીજા બીચે જવાનું થશે તો જાઓ ભાઈ, હું તમને બતાવું, જોતા રહેજો. જો ઊભી થઈ ગઈ ને ગાડી. આ વસ્તુ આપણને ગમે, આપણને એવું લાગે કે આપણે સરકાર છીએ. કોઈ બી ગાડી હોય આપણા માટે સ્પેશિયલ ઊભી જ થઈ જાય. જોતા રહેજો, જુઓ ઊભી થઈ ગઈ. એટલે એક વસ્તુ આપણને ગમે કે આપણે જ સરકાર છીએ. ચલો હવે ફટાફટ સ્ટોરે. એટલે ભાઈ અમારા સ્ટોરના જોડે આજુબાજુમાં આવા મકાનો હોય સબ એ મકાનો, આ મકાનો બી મોંઘા હોય. હા ભાઈ, તો ભાઈ ઘેર આવી ગયા. ઘેર આવીને બહાર જોયું તો ઘેરથી કુરિયર આવ્યું હતું, કપડાં, નાસ્તો ને એવું બધું આવ્યું હતું. અને મારી બેને કેનેડાથી રાખડી મોકલાવી હતી, તો રાખડીને એવું આવ્યું છે, બરાબર. તો જોઈ લો ભાઈ, આ છે કુરિયર, બરાબર. એટલે હવે ખાઈ પીને કુરિયર ખોલીશું. બધું કપડાં વપડાં આવ્યા છે નવા નવા. કાલથી પછી નવા નવા કપડાં પહેરીશું ભાઈ, બરાબર. પછી અત્યારે તો ખાઈને આ બધું ઠેકાણા કરીને પછી તમને બતાવું આગળ બીચે રાતનો નજારો, જોતા રહેજો, બરાબર. આ છે ભાઈ અમારો રૂમ. થોડું અત્યારે બધું બરાબર નહીં પડ્યું એટલે તમને પછી બતાવીશું, બરાબર. એટલે જોતા રહેજો આગળ. તો ભાઈ હવે બીચે જવાનો તો મેળ નહીં આવ્યો, બરાબર. પણ હવે આજે વ્લોગ આટલો રાખીએ. વ્લોગ ગમો તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. તમારા ભાઈને તમારો સપોર્ટની જરૂર છે, એટલે જેટલું બને એટલું શેર કરજો, બરાબર. તો ચલો હવે પછી ટાઈમ થઈ ગયો સુવાનો, એટલે હવે ઘેર જઈને પછી સૂઈ જઈશું હવે, બરાબર. Like, comment, subscribe.